સમાચાર છે સુરતમાંથી. સુરતમાં ચોરીની સૌથી મોટી ઘટના, કરોડો રૂપિયાની ચોરી થયાના સમાચાર મળ્યા છે. તિજોરી તોડી રૂપિયા તેમજ હીરાની સૌથી મોટી ચોરી થયાના સમાચાર છે સામે આવ્યા છે. સુરતમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. હીરાની ચોરી તેમજ રોકડ રૂપિયાની પણ ચોરી કરવામાં આવી છે. તસ્કરોએ કટ્ટરથી તિજોરી કાપી કરોડો રૂપિયાના હીરાની ચોરીના સમાચાર. ડીકે એન્ડ સન્સ કંપની જે હીરાની હતી તેમાં તસ્કરો ત્રાટક્યા હતા. કાપોદ્રા વિસ્તારમાં આવેલી હીરાની કંપનીમાં ચોરી થયાના સમાચાર છે તે મળી રહ્યા છે. તો રફ હીરા તેમજ રોકડ રકમ પણ તસ્કરો છે તેમનો મોટો હાથ ફેરો કરી લઈ ગયા છે. જન્માષ્ટમી 3 દિવસની રજાનો લાભ છે તે તસ્કરો ઉઠાવીને ચોરી કરી છે. એલસીબી, એફએસએલ તેમજ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો તો ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો ચોરીનો ચોક્કસ આંકડો છે તે સામે નથી આવ્યો, પણ કરોડોની ચોરીનો અંદાજ છે તે લગાવવામાં આવ્યો છે. ચોરો સીસીટીવી તેમજ ડીવીઆર પણ સાથે લઈ જતા તપાસ કરવી મુશ્કેલ પણ બની રહેશે.